Bhavnagar ખાતે જવાહર મેદાનમાં સોળ વર્ષના યુવાન પર છરી વડે ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. પ્રેમ અરુણભાઈ મકવાણા નામના યુવાન ઉપર આ હુમલો કરાયો. અજાણ્યા ચારથી પાંચ શખ્સો દ્વારા છરી વડે પ્રેમ અરુણભાઈ મકવાણા પર હુમલો કરવામાં આવ્યો. યુવકને ફોન કરી બોલાવવામાં આવ્યો હતો અને અચાનક જ યુવક ઉપર હુમલો કર્યો. હુમલો કરનાર સાયકલ લઈને આવ્યા હતા અને તેવી પ્રાથમિક વિગતો સામે આવી છે. ઇજાગ્રસ્ત યુવકને એકસો આઠ મારફતે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. જો કે હુમલાની ઘટના બનતા જવાહર મેદાનમાં હાલ સન્નાટો બોલી ગયો છે અને પોલીસ હજી સુધી ઘટનાથી અજાણ છે.
તમારું નામ?
મકવાણા પ્રેમ અરુણભાઈ,
મકવાણા પ્રેમભાઈ, ક્યાં રહ્યો તમે?
તિલકનગર.
કઈ જગ્યાએ ગયા હતા ને શું બનાવ બન્યો હતો?
ગધણે મેદાનમાં હતા, ત્રણ ચાર જણા આવીને ચાકુ મારી માર્યા.
મારવાનું કારણ શું છે?
ખબર નહીં, ઓળખતો નતો.
કઈ જગ્યાએ બનાવ બન્યો હતો?
શું હું મેદાનમાં ગધાડી
કે કાંઈ તમારે એની સાથે બોલાચાલી થઈ હતી કે કાંઈ થયું હતું કે
ના, બીજા પકડતા હતા કબૂતર, તો મારું નામ આવ્યું.
એ કેટલા જણા હતા?
પાંચ છ જણા.
એમની પાસે શું શું હતું?
ચાકુ
તમને કઈ જગ્યાએ માર દીધી?
હાથ પર.